વાત છે, જો UCC સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે, માઇનોરિટીને થશે, એસસી અને ઓબીસીને થશે.
हैं। तो अगर अब कोई कॉन्स्टिट्यूशन ऑफ इंडिया के ख़िलाफ़ कोई नया कानून ऐसा लाया जाए जिससे हिंदुस्तानियों के हक़ छीन लिए जाते हों, सिर्फ बात मुसलमानों की नहीं है बल्कि आदिवासी समाज या और भी दूसरे जितने समाज हैं जिनके भी।
નર્મદા જિલ્લામાં UCCની કમિટી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને બેઠક, UCCના મુદ્દે બેઠક થઈ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. uniformecivilcodને લઈને છેલ્લા કેટલાક સમયથી ચર્ચાઓ ચાલી રહી છે, તો સૌ પહેલા તો આદિવાસી સમાજના નેતાઓએ જ આ કાયદા સામે પોતાનો પુરજોર વિરોધ નોંધાવ્યો હતો. ઉત્તરાખંડમાં આ કાયદો લાગુ કરી દેવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત સરકારે પણ કહ્યું છે કે તેઓ પણ ઉત્તરાખંડની જેમ પોતાના રાજ્યમાં UCC લાગુ કરશે. એ કમિટીની રચના કરવામાં આવી છે અને આ કમિટી જિલ્લા સ્તરે ફરે છે, તાલુકા સ્તરે જાય છે અને જે કોઈ ધાર્મિક અગ્રણીઓ છે, રાજકીય નેતાઓ છે, બૌદ્ધિકો છે, તેમના આ કાયદાને લઈને તેઓ શું વિચારે છે, તેમની શું માન્યતા છે, તેના પ્રતિભાવો મેળવી રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આ UCC કમિટીએ કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં પ્રતિભાવો મેળવ્યા હતા, જેમાં રાજકીય નેતાઓ હતા, ધાર્મિક અગ્રણીઓ હતા અને સામાજિક પ્રતિનિધિઓ પણ હતા. ત્યારે અલગ અલગ ધર્મના, જાતિના, રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ આ કાયદાને લઈને શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
સમાન સિવિલ કોડ સમિતિ દ્વારા નર્મદા જિલ્લામાં સમાન સિવિલ કોડ લાગુ કરવા માટેના સૂચનો અને મંતવ્યો લેવા માટેની આજે કમિટીની બેઠક હતી. આ કમિટીમાં અમે બેઠા, શરૂઆતમાં અમે એમના પર જાણવાનો પ્રયાસ કર્યો એટલે એમણે કીધું કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આદિવાસી પર લાગુ ના થાય, પણ રાજ્યના સીએમ સહિતના કેટલાય નિવેદનો આપીને એ ફરી જતા હોય છે. ત્યારે અમે લેખિત માંગ કરી છે કે આદિવાસીઓ પર લાગુ થવાના છે કે કેમ. બીજી અમારી વાત છે, જો UCC સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે, માઇનોરિટીને થશે, એસસી અને ઓબીસીને થશે. આ તમામ સમુદાયના પોતાના વ્યક્તિગત લો છે. વારસાઈની બાબત હોય, લગ્નની બાબત હોય, છૂટાછેડાની બાબત હોય, બધી પોતપોતાના વ્યક્તિગત લો છે. એટલે અમારી જે પરંપરાઓ છે, રૂઢિઓ છે, જેમાં છૂટાછેડા હોય, ગોદ લેવાનું હોય, ઘર જમાઈ રાખવાના હોય, ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય, બહુપત્નીત્વનો હોય, બહુપતિત્વનો હોય, વિધવા વિધુર પુનઃ લગ્નની વાત હોય, જેવી તમામે તમામ બાબતો અમને પેઢી દર પેઢી મળી આવેલ છે. અને તે વખતે પણ મુગલોના 500 વર્ષના શાસન હોય કે અંગ્રેજોના 175 વર્ષના શાસન હોય, અને દેશનું જ્યારે બંધારણ બન્યું ત્યારે પણ 23/11/1948માં આર્ટિકલ 44 પર ચર્ચા થઈ તે વખતે આર્ટિકલ 35 હતું, ત્યારે પણ UCC લાગુ કરવામાં કોઈએ સમર્થન નથી આપ્યું. ત્યારે અમે જે ગુજરાત સરકાર લોક મત વિરુદ્ધ, લોકોના સંમતિ વિરુદ્ધમાં જે UCC લાગુ કરવા જઈ રહી છે એનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓને તો સદંતર એમાંથી બાકાત રાખવાની વાત કરી છે. કેમ કે આદિવાસીઓને જે UCC લાગુ પડે તો જે અમને શૈક્ષણિક અને રાજકીય અનામત મળે છે, જે રીતના હું અનામત બેઠક પરથી ચૂંટાઈને આવું છું, એ નષ્ટ થશે. અમારા જે અનુસૂચિ 5 અંતર્ગત જળ, જંગલ, જમીન અને ખનીજો પરના પ્રાવધાનો છે, એટ્રોસિટી એક્ટ છે, 73AA છે, પેસા એક્ટ છે, તમામ પ્રાવધાનો નષ્ટ થશે એની અમને ભીતિ છે, એટલે UCCનો અમે વિરોધ કરીએ છીએ. અને વિવિધતામાં એકતા ધરાવતો આપણો દેશ, બંધારણ સૌને સ્વતંત્રતા આપે છે, કોઈ પણ ધર્મ પાળે, કોઈ પણ ભાષા બોલી કરી શકે, ત્યારે UCC લાગુ કરવામાં નહીં આવે એવી સ્પષ્ટ અમે માંગ કરી છે.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। इसमें मामला ऐसा है कि हम हिंदुस्तान में बहुत बरसों से आबाद है और उसके अलावा सिर्फ मुसलमान ही का मामला नहीं है, बल्कि मुसलमान में अलग अलग जाति के लोग बसते हैं, अलग अलग धर्म को मानने वाले लोग बसते हैं। तो और यही हिंदुस्तान की खूबसूरती है कि हिंदुस्तान का जब कानून बनाया गया तो सबको अपने हुकूक दिए गए, उनके मज़हब की पाबंदी करने की उनको इजाज़त दी गई, अपने अपने रस्म व रिवाज निभाने का उन्हें सहूलत दी गई, ये सारी आज़ादी मिली और इसे ही हम आज़ादी मानते हैं। तो अगर अब कोई कॉन्स्टिट्यूशन ऑफ इंडिया के ख़िलाफ़ कोई नया कानून ऐसा लाया जाए जिससे हिंदुस्तानियों के हक़ छीन लिए जाते हों, सिर्फ बात मुसलमानों की नहीं है बल्कि आदिवासी समाज या और भी दूसरे जितने समाज हैं जिनके भी हुकूक छीने जा रहे हैं, सब पर जुल्म करने की सूरत पैदा की जा रही है। और ये तमाम हिंदुस्तानियों के हक़ की बात नहीं है बल्कि उनके हक़ के ख़िलाफ़ बात की जा रही है। तो सिर्फ मुसलमान नहीं बल्कि तमाम हिंदुस्तानी समाज और जनता, तमाम हिंदुस्तान में रहने वाले दूसरे समाज, सब इस बात का विरोध करते हैं। और हम मुसलमान होने की हैसियत से मुसलमानों की तरफ से इस कानून का पुरज़ोर एहतजाज करते हैं, विरोध करते हैं और इस कानून को नकारते हैं। और इस कानून में कोई भी ऐसी बात नहीं है जिसकी वजह से या जिसके आने की वजह से किसी भी समाज या धर्म के लोगों का भला हो सके, बल्कि इसमें सिर्फ़ और सिर्फ खामियां ही खामियां हैं। बहुत सारी ऐसी खामियां हैं जो हमारे वकला हज़रात, एडवोकेट्स बहुत अच्छी तरह से इसे समझा भी सकते हैं। तो ऐसी कोई नई बात इसमें नहीं है जिसकी वजह से हिंदुस्तान के विकास की तरफ हिंदुस्तान जाता दिखे, बल्कि हिंदुस्तान का विकास तब होगा जब हिंदुस्तान के रहवासी, हिंदुस्तान के सिटीज़न को रोज़गार मिलेगा, हिंदुस्तान की गरीबी दूर की जाएगी, हिंदुस्तान में रोज़गार पैदा किया जाएगा। और जब तक ये चीज़ें नहीं होती है तब तक हिंदुस्तान का विकास नहीं हो सकता। बिला वजह धार्मिक आपदाएं पैदा करके मुसलमानों को गैर मुस्लिमों से, दूसरे समाज वालों को किसी और समाज से लड़ा झगड़ा कर हिंदुस्तान का विकास हरगिज़ नहीं हो सकता। लिहाजा हमारी हिंदुस्तान गवर्नमेंट से अनुरोध है हमारा कि हम हिंदुस्तानी होने की हैसियत से इस बात की अपील करते हैं कि इस तरह की कार्रवाइयों पर प्रतिबंध लगाया जाए और हम हिंदुस्तानियों को सुकून और चैन के साथ हिंदुस्तान में ज़िंदगी गुजारने की जो हमारे कानून से हमें हक मिला है, उसके साथ हमें इजाज़त दी जाए।
નર્મદા જિલ્લામાં UCCની કમિટી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને બેઠક, UCCના મુદ્દે બેઠક થઈ, જેમાં દરેક સમાજના આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત હતા. બધાના અભિપ્રાય લેવામાં આવ્યા અને બધાના મંતવ્યો બન્યા છે કે દેશની અંદર બધા જ લોકો માટે એક સમાન કાયદો હોવો જોઈએ. મહિલા હોય, પુરુષ હોય, બધા જ લોકોને સમાન અધિકાર મળવા જોઈએ અને સમાન કાયદો હોવો જોઈએ. અને વિશેષ કરીને આપણો આદિવાસી જિલ્લો છે ત્યારે રાજ્યના ગૃહમંત્રીશ્રીએ પણ આ UCCની જ્યારે જાહેરાત થઈ ત્યારે સ્પષ્ટ કીધેલું હતું કે આદિવાસી સમાજને આમાંથી બાકાત રાખ્યો છે, આમાં લેવાનો નથી. તો એ બાબતે પણ ઘણી ચર્ચા થઈ, ઘણા લોકોનું સમર્થન પણ મળ્યું છે કે આદિવાસી સમાજને પણ આમાં સમાવેશ કરવો જોઈએ. તો આના તંદુરસ્ત ચર્ચા થઈ છે, કમિટી આગળનો નિર્ણય લેશે.